JUNAGADH જિલ્લાના કેશોદ તાલુકાના ટીટોડી ગામની એક યુવતીએ વખ ઘોડીને કાયમ માટે આ ફાની દુનિયાને અલવિદા કરી દીધી હોવાની ઘટનાએ નાનકડા ગામમાં ભારે ચકચાર લગાવી છે. આ બનાવ અંગે સ્થાનિક પોલીસે અપમૃત્યુની નોંધ દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં યુવતીના લગ્ન કરવાનું નક્કી થયું હતું, પરંતુ સાસરી પક્ષના સભ્યોએ લગ્ન લઈને આવવાની ના પાડતા યુવતીને મનમાં લાગી આવ્યું હતું અને તેણીએ ઝેરી દવા પીને આપઘાત કરી લીધો હોવાનું ફૂલવા પામે છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ કરી છે. બીજી તરફ યુવતીના અચાનક થયેલા મોતના પગલે યુવતીના પરિવારજનોમાં ભારે ગમગીની વ્યાપી જવા પામી છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક અકસ્માત મોતનો બનાવ નોંધાયેલો છે, જેમાં રમેશભાઈ જીવાભાઈ સુંદરભાઈ કે જેમની પુત્રી અસ્મિતાબેનના લગ્ન સાહિલભાઈ દિલીપભાઈ રાઠોડ સાથે નક્કી થયેલા, પરંતુ છેલ્લે લગ્ન લઈને આવવાની ના પાડતા અસ્મિતાબેનને લાગી આવતા તેઓ પોતાના ઘરે ઝેરી દવા પી અને આપઘાત કરેલ છે. જે બાબતે રમેશભાઈને જાહેરાતના આધારે કેશોદ પોલીસ સ્ટેશને અકસ્માત મોતનો બનાવ રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે.